નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ એજ્યુ પ્રવાસની અંદર. તો મિત્રો, આજે આપણે વાત કરવી છે જે ટેટ અને ટાટના ઉમેદવારોએ આંદોલન કર્યું હતું એ આંદોલન સફળ બની ગયું છે, એટલે કે કાયમી શિક્ષકની ભરતી અંગે જાહેરાત આપવામાં આવેલી છે. 3 મહિનાની અંદર આ ભરતી કરવામાં આવશે, જે નવી ભરતીની મોટી જાહેરાત કરવામાં આવેલી છે. તો મિત્રો, એ જાહેરાતની આજે આપણે તમામ ચર્ચા કરવાના છીએ, એટલા માટે આ વિડીયો છે અંત સુધી જરૂર જોજો અને વિડીયો તમને ગમે તો લાઇક કરજો, આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરજો અને આપણી ચેનલની અંદર નવા આવેલા હોય અને આવી અવનવી માહિતી તમારે વારંવાર જોઈતી હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ઉપર પ્રેસ કરવાનું ભૂલશો નહીં, જેથી કરી આવી કોઈ પણ માહિતીના વિડીયો અમે અપલોડ કરીએ તો એનું નોટિફિકેશન છે મિત્રો સૌથી પહેલા તમને જોવા મળે. તો ચાલો મિત્રો, કાયમી શિક્ષક માટેની જે ભરતી માટે જાહેરાત કરવામાં આવેલી છે એના વિશે તમામ માહિતી મેળવીએ. ગુજરાત સરકાર દ્વારા છે આગામી 3 મહિનાની અંદર છે 7500 જેટલા શિક્ષકોની કાયમી ભરતી કરાશે, જે મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં છે મિત્રો ગાંધીનગર ખાતે મળેલી કેબિનેટ બેઠકમાં ટેટ અને ટાટને લઈ મહત્વની અને ઉમેદવારોને ઉપયોગી થાય તેવી જાહેરાત કરવામાં આવેલી છે. જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આજે ગાંધીનગર ખાતે મળેલી કેબિનેટ બેઠકમાં થયેલી ચર્ચાને સંદર્ભે મંત્રી શ્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે રાજ્યની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ છે, જેમાં સરકારી છે અને ગ્રાન્ટ ઇન એડ શાળાઓ છે, એમાં આગામી 3 મહિનાની અંદર છે 7500 જેટલા શિક્ષકોની કાયમી ભરતી કરાશે. જેમાં રાજ્યની ગ્રાન્ટ ઇન એડ શાળાઓમાં છે મિત્રો ટેટ સેકન્ડરી અને ટેટ હાયર સેકન્ડરી પાસ કરેલા ઉમેદવારો હોય એની યોગ્યતાના આધારે કસોટી પ્રમાણે કાયમી ભરતી કરાશે. તેમણે વધુ જણાવ્યું કે tet1 અને tet2 જે ઉમેદવારો હોય એની પણ ભરતી કરાશે. ટૂંક સમયમાં આ ભરતીની કામગીરી હાથ ધરવામાં આવશે. વધુ વિગતો આપતા મંત્રી શ્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે માધ્યમિક એટલે કે ધોરણ 9 અને 10ની સરકારી શાળામાં કુલ 500 અને ગ્રાન્ટ ઇન એડ શાળામાં કુલ 3000 એમ કુલ 3500 tet1 pass કરેલી હોય એવા ઉમેદવારોની ભરતી કરાશે. જ્યારે ઉચ્ચતર માધ્યમિકની વાત કરીએ એટલે કે ધોરણ 11 અને 12માં સરકારી શાળામાં 750 અને ગ્રાન્ટ ઇન એડ શાળામાં 3250 એમ કુલ મળી tet2ની અંદર 4000 જેટલા ઉમેદવારોની ભરતી કરાય છે. તાજેતરમાં 1500 જેટલા શેરમેટ પ્રિન્સિપાલની ભરતી છે મિત્રો રાજ્યની ગ્રાન્ટ ઇન એડ શાળામાં કરવામાં આવશે. તો આવી રીતે છે મિત્રો આજે મળેલી કેબિનેટ બેઠકમાં છે કાયમી શિક્ષકોની ભરતી અંગે પરિપત્ર બહાર પાડવામાં આવેલો છે. ટૂંક સમયમાં જ આ ભરતીની કામગીરી શરૂ કરવામાં આવશે. જ્યારે પણ આ ભરતીની જાહેરાત કરવામાં આવશે અને ભરતી બહાર પાડવામાં આવશે ત્યારે આપણી ચેનલમાં એનો વિડીયો આવી જશે, એટલા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આપણી ચેનલ સાથે જોડાયેલા રહેજો અને આવા જ અવનવા વિડીયો જોવા માટે છે મિત્રો આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. અને મિત્રો, માહિતી તમને ગમી હોય, સંતોષકારક લાગી હોય તો વિડીયો લાઇક કરજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરજો. ધન્યવાદ મિત્રો, ખૂબ ખૂબ આભાર.